નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ વિડીયો આપને ગમે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આપને જો ગમે તો પોઝિટિવ અને ના ગમે તો નેગેટિવ કોમેન્ટ તો ચોક્કસપણે કરજો, જેથી અમને આપની રસરુચિનો ખ્યાલ આવી શકે. આજનો જે વિષય છે એ થોડો ગમગીનીભર્યો છે. જ્યારે આખું ગુજરાત સાતમ આઠમના તહેવારોની મોજ માણવા માટે ઉત્સુક હતું, ચારે બાજુ તહેવારોનો માહોલ હતો, એ સમયે જશોદા નગરમાં નર્મદાબેન નામના એક મહિલાએ જાહેરમાં પોતાના શરીર ઉપર કેરોસીન છાંટી અને ભડભડ સળગી ઉઠ્યા અને ત્યારબાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું કરુણ મૃત્યુ નીપજ્યું, તેનો શોક હતો. જશોદાનગરમાં એનો આખા વિસ્તારમાં એનો જે આસપાસના પડોશીઓ હતા, સગા સંબંધીઓ હતા, બધામાં ઘેરા શોકની લાગણી હતી. આ બનાવ બન્યો એની પાછળ જો સૌથી વરવી ભૂમિકા હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના TDO ખાતાની નિર્દયતાની છે. પૂર્વ ઝોનના ડેપ્યુટી TDO છે વિનય ગુપ્તા, એના ખાતાના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, ઇન્સ્પેક્ટરો છે, એમણે જે દુકાન તોડવા માટે જે ઉતાવળ કરી અને એમને કોઈ વિવેક ભાન કે પ્રમાણ ભાન ના રહ્યું કે આનું પરિણામ શું આવશે, એના કારણે આ એક દુર્ઘટના સર્જાઈ અને એના પડઘા આખા શહેરની અંદર પડ્યા. હવે વાત માંડીને કરીએ તો જશોદા નગરમાં એક જયશ્રી કોમ્પ્લેક્સ છે, ત્યાં ભાગ્યોદય અનાજ ભંડાર નામની એમની એક દુકાન છે, જેના માલિક છે રમેશભાઈ કુમાવત, જેની બેતાલીસ વર્ષની આયુષ્ય છે અને તેમના પત્ની નર્મદાબેન. એમની દુકાન છે એ ગેરકાયદેસર છે, એમના અંદર બાંધકામ કોઈ ગેરકાયદેસર કરવામાં આવ્યું છે એમ કહી અને પૂર્વજનનું TDO ખાતું પોલીસ રક્ષણ વગર જ, આ હું ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા જ એટલા માટે કહું છું કે એમને કેટલી ઉતાવળ હશે તોડવાની કે એમણે પોલીસ રક્ષણ મળે એની રાહ પણ નહોતી જોઈ. પોલીસ રક્ષણ વગર જ એ લોકો ત્યાં પહોંચી ગયા હતા અને ત્યાં એ નર્મદાબેન અને એમના પતિએ આજીજી કરી, છતાં તેઓ માન્યા નહીં, જેને કારણે નર્મદાબેને કેરબાનો કેરોસીનનો કેરબો હતો પોતાના શરીર ઉપર ઊંધો વાળી દીધો અને કોઈ કાંઈ સમજે એ પહેલાં એમને દીવાથળી ચાપી દીધી. ત્યારબાદના જે એ વિસ્તારમાં દ્રશ્યો સર્જાયા હતા, એ વિસ્તારના જે વિડીયો વહેતા થયા હતા એ કમકમાટી ઉપજાવે તેવા હતા. ભડભડ બળતા નર્મદાબેને રોડ તરફ દોટ મૂકી હતી. એંસીથી છ્યાસી ટકા દાઝી ગયેલા નર્મદાબેનનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. નર્મદાબેનના કુટુંબીજનો જ્યારે વટવા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા ગયા ત્યારે ત્યાં પણ ટોળે ટોળા એકઠા થયા હતા. કેવો વહીવટ છે તમે જુઓ કે આટલી મોટી ઘટના છતાં પોલીસ તંત્ર ફરિયાદ લેવા તૈયાર નહોતું એના પતિને. એમને ત્યાં લોકોના ટોળા એકઠા થયા, કોંગ્રેસના આગેવાનો એકઠા થયા, એમણે દબાણ કર્યું ત્યારે જે આ ખાતાના બે નીચેના કર્મચારીઓ હતા એમની સામે આખરે આખરે ફરિયાદ નોંધાઈ. ખરેખર તો કોઈ પણ વ્યક્તિ પોલીસમાં એફઆઈઆર નોંધાવવા માગતી હોય તો એણે વિના આનાકાની નોંધી લેવી જોઈએ, પછી એની તપાસમાં જે નીકળે તે. પરંતુ એમ આ માટે એક દબાણ લાવવું પડે, એક એવું વાતાવરણ સર્જવું પડે. એ આપણે કાયદો અને વ્યવસ્થા ક્યાં જઈને ઊભા છે એ બાબતની ચાડી ખાય છે. છેવટે પૂર્વ ઝોનના એસ્ટેટ ખાતાના કર્મચારી તેજસ મકવાણા અને હાર્દિક પટેલ સામે ફરિયાદ નોંધાઈ છે. હવે આટલો મોટો જે તોડફોડનો નિર્ણય લેવાયો અને એ પણ પોલીસ રક્ષણ વગર, તો એ આ નીચેના કર્મચારીઓની તાકાત નથી કે એ લઈ શકે. એની ઉપર આસિસ્ટન્ટ કમિશનરની સહી હશે, ડેપ્યુટી કમિશનરની સહી હશે, એમણે શા માટે આટલી ઝડપથી મંજૂરી આપી હશે? આ બધી બાબતોના જવાબ એફઆઈઆર ભલે એફઆઈઆરમાં બે જ કર્મચારીઓના નામો છે, પરંતુ ડેપ્યુટી ટીડીઓ વિનય ગુપ્તાથી લઈ અને કમિશનર સુધીના તમામની જે સહી હશે એ સહી કરનાર તમામ અધિકારીઓનો જવાબ માનનીય કમિશનરશ્રીએ માગવો જોઈએ કે ભાઈ તમે આમાં આટલી બધી ઉતાવળ શું હતી, તમે શા માટે સહી કરી કે પોલીસ રક્ષણ વગર તમે જઈ રહ્યા છો? જો પોલીસ રક્ષણ હોત તો એ મહિલા બચી શકી હોત, કારણ કે પોલીસની અંદર એક ગુનો બની રહ્યો હોય તો એને પારખવાની શક્તિ હોય છે ને એ બેનને સમજાવી શક્યા હોત અને એક મહામૂલી માનવ જિંદગી બચી શકી હોત. આ બાબત અત્યંત ગંભીર છે અને ચોક્કસપણે એનો જવાબ માગવો જોઈએ, તેટલી ગંભીર છે. હવે આગળ મેં એક શબ્દ પ્રયોગ કર્યો, લાંચિયું ટીડીઓને એસ્ટેટ ખાતું. લાંચિયો શબ્દ એટલા માટે વાપર્યો છે કે આજે પૂર્વ ઝોનનું ડેપ્યુટી ટીડીઓનું ખાતું છે એ વગોવાઈ ગયેલું છે. અગાઉ ત્યાં ભોજક કરીને એક જે હર્ષદ ભોજક એ લાંચ લેતા પકડાયા હતા. એના ઘરમાંથી સિત્તેર લાખ રૂપિયા રોકડા અને સાડા ચાર લાખનું સોનું પકડાયું હતું અને બીજું પણ ઘણું પકડાયું હતું. અને એ વખતે આ ખાતું છે એ બરાબરનું વગોવાઈ ગયેલું હતું. આ જે ભોજક છે એ નિયમિત રીતે ત્યાં એમની વિનય ગુપ્તાની ઓફિસમાં બેઠા રહેતા હતા. હવે આ જે તોડવા ગયા ત્યારે એમના પતિએ વગેરે પણ આક્ષેપ કર્યો છે કે એક તરફ પૈસા લઈ જાય છે અને બીજી તરફ તોડવા આવે છે. આ બાબતની તપાસ થવી જોઈએ કે કોણ પૈસા લે છે અને ક્યાં સુધી પહોંચે છે. હવે જો અમદાવાદ ની વાત કરીએ ગેરકાયદેસર બાંધકામોની, તો અમદાવાદની અંદર સાડા પાંચ લાખ ગેરકાયદે બાંધકામો હોવાનું વર્ષો પહેલાં હાઈકોર્ટની અંદર કરાયેલા સોગંદનામામાં કોર્પોરેશને કબૂલાત કરી હતી. અને ત્યારબાદ નામોશી ભરી ત્રણ ત્રણ વખત ઇમ્પેક્ટ ફીની યોજના લાવવી પડી. નામોશી ભરી એટલા માટે કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા પાસેથી નજીવી ફી લઈ અને એ કાયદેસર હોવાનું પ્રમાણપત્ર આપવાની તંત્રને ફરજ પડે છે અને અહીંયા કાયદાનું કાયદા તરીકે કોઈ મહત્ત્વ નથી રહેતું, માટે હું નામોશી ભરી શબ્દ વાપરું છું. જો કાયદો જ પળાવવાનો ના હોય અને પછી તમારે પાછળથી એ એક ગેરકાયદેસર બાબતને કાયદેસરતાનું પ્રમાણપત્ર આપવું પડતું હોય તો એ નામોશી ભરી છે. અને જ્યારે પહેલી વખત ઇમ્પેક્ટ ફી આવી ત્યારે તે સમયના કમિશનરે છાતી ઠોકીને કહ્યું હતું કે હવે પછી એક પણ ગેરકાયદેસર બાંધકામ અમદાવાદની અંદર ચલાવી લેવામાં ના આવે. છતાંય તે તમામ ઝોનની અંદર અત્યારે ગેરકાયદેસર બાંધકામની પ્રવૃત્તિ ધમધમે છે. એક પણ ટીડીઓ ખાતાનો અધિકારી કે કોઈ કોર્પોરેશનનો હોદ્દેદાર એમ નથી કહી શકે એમ કે આ ઝોનની અંદર એક પણ ગેરકાયદેસર બાંધકામ ચાલુ નથી. તમે જુઓ કે આના માટે પૂર્વ ઝોન છે, ઉત્તર ઝોન છે, દક્ષિણ ઝોન છે, એ કુખ્યાત છે. મધ્ય ઝોનમાં સવાલ અલગ જ છે, કારણ કે ત્યાં ગીચ ગીચતા છે અને જીડીસીઆરના નિયમોનું પાલન થઈ શકે નહીં એવી જ પરિસ્થિતિ છે. ગડર ઉપર ત્રણ ત્રણ માલ ખેંચી લેવાતા હોય છે, હેરિટેજ મકાન તૂટીને ત્યાં કોમ્પ્લેક્સ બંધાઈ જતા હોય છે. મધ્ય ઝોનનો પ્રશ્ન અલગ છે. પશ્ચિમ ઝોનમાં પણ ગેરકાયદે બાંધકામો ચાલે જ છે. તમે ઉત્તર પશ્ચિમ, જે નવા પશ્ચિમનો જુદો પડેલો ભાગ છે, તો ઉત્તર પશ્ચિમની અંદર ગોતાની સાઈડમાં ગેરકાયદેસર ગોડાઉનોનો એક ઢગલો છે.
કોઈ રોકવા જતું નથી. ત્યાંના મહિલા ડેપ્યુટી ટીડીઓએ ત્યાં જવું જોઈએ અને કેટલા ગેરકાયદેસર, કેટલા કાયદેસર એનું એનાલિસિસ કરવું જોઈએ. તમે દક્ષિણ પશ્ચિમ ઝોન જુઓ તો જુહાપુરા અને કેનાલનો કાંઠો છે, ત્યાં ગેરકાયદેસર બાંધકામો ચાલે છે. આખા શહેરની અંદર એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં ગેરકાયદેસર બાંધકામો આજે પણ અને આ મિનિટે પણ ધમધમતા હોય. અને કોર્પોરેશનની સૌથી મોટી ક્ષતિ હોય તો એ એ છે કે પાયામાંથી ગેરકાયદેસર બાંધકામ થતું હોય ત્યારે એ અટકાવતા નથી અને પછી જ્યારે એ બે માળ કે ત્રણ માળ કે દસ માળ થઈ જાય ત્યારે તોડવા જાય છે, જેને કારણે મેન પાવર વપરાય છે, મોટો ખર્ચ થાય છે, ઉહાપો થાય છે અને એ બાંધકામમાં વપરાયેલી સામગ્રી જે ઈંટો છે, રેતી છે, સળિયા છે, એ આપણી રાષ્ટ્રીય સંપત્તિનો વિનાશ થાય છે, રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન થાય છે. આ જ એક સીધી સાદી બાબત છે, એ કોર્પોરેશન અને એના અધિકારીઓ સમજતા કેમ નથી એ એક બહુ મોટો સવાલ છે. કારણ કે આ સવાલ વર્ષોથી પૂછાતો આવ્યો છે કે તમે પાયામાંથી કેમ નથી અટકાવતા, શા માટે દસ માળ બાર માળ થઈ જવા દો છો અને પછી દોડો છો, પછી પોલીસ રક્ષણ માટે દોડો છો, પોલીસનો ટાઈમ એમાં બગડે છે, જેથી કરી બીજા ગુનાઓ એ શોધી નું જે એને શોધવાનું હોય પગીરું એ શોધી નથી શકતા. હવે આ જે પૂર્વ ઝોનના અધિકારીઓએ જે આ પગલું લીધું એની સામે જે સવાલો ઊભા થાય છે એ બહુ ગંભીર પ્રકારના સવાલો ઊભા થાય છે કે એક તો એ કે પોલીસ રક્ષણ વગર એ લોકો તોડવા કેમ ગયા અને નર્મદાબેન જ્યારે પોતાના શરીર ઉપર કેરોસીન છાંટતા હતા ત્યારે એમને અટકાવવાનો પ્રયાસ કેમ ના કર્યો? નંબર બે કે છેલ્લી નોટિસ આપી છે એવું કહે છે પણ ચોપડે નોંધાયેલી નથી એવી વાત આવી છે, તો ચોપડે કેમ નથી નોંધી? આઉટવર્ડ આપ્યા વગર કોઈ જ કાગળ, સરકારી કાગળ બહાર જઈ ના શકે, તો આઉટવર્ડ નંબર કેમ નથી આપ્યો? TDO ખાતાની અંદર આ એક બહુ જ મોટી રમત ચાલે છે. એ જ્યારે નોટિસ આપે છે ત્યારે આઉટવર્ડ નંબર આપ્યા વગર આપે છે અને પછી ત્યાં જ્યારે એ બિલ્ડર પાસેથી એ જે ઈચ્છતા હોય એ નોટોના થોકડા મળી જાય એટલે એને ફાડી નાખે છે, કારણ કે આઉટવર્ડ નંબર નાખેલો નથી હોતો. આઉટવર્ડ નંબર એની જે બસો સાઠ, બસો સાઠ એક, બસો સાઠ બે જે કોઈ કલમો છે એની નોટિસ આપે ત્યારે એના પર આઉટવર્ડ નંબર હોવો જ જોઈએ અને આઉટવર્ડ નંબર અપાય હોય તો એની સામે કોર્પોરેશને જવાબ લેવો જોઈએ. અત્યારે મેયર અને કમિશનરશ્રીએ તમામ ડેપ્યુટી ટીડીઓને પૂછવું જોઈએ કે તમારા ખાતામાં કેટલી નોટિસો અપાયેલી છે અને એ નોટિસો બાદ એ બાંધકામ કયા સ્તરે પહોંચ્યું છે.
આ જો પહેલેથી જ કરવામાં આવે તો આવી મોટી જે દુર્ઘટનાઓ બને છે એ અટકાવી શકાય. પછીની વાત છે કે ટોરેન્ટવાળાને કેમ નહોતા બોલાવ્યા? બાંધકામ તોડો ત્યારે પહેલાં તો લાઇટ બંધ કરવી પડે, નહીં તો તો એનું જેસીબી જ કરંટ મારી જાય અને એનો ડ્રાઈવર મરી જાય. પછી ઉપરના અધિકારીઓ કઈ રીતે મંજૂરી આપી? ઘણી વખત એવું બનતું હોય છે કે આવી જ્યારે ઉતાવળ ટીડીઓ ખાતું કરે ત્યારે એની સામે ચોક્કસપણે શંકા જાય છે, કાં તો કોઈ રાજકીય દબાણ હોય અને કાં તો પૈસાની લેતી દેતી થઈ હોય. આમાં કઈ બાબત હતી એ ઉચ્ચ અધિકારીઓએ શોધી કાઢી અને જેણે પણ એ આચરી હોય એ અધિકારી સામે પગલાં લેવા જોઈએ. આ વિડીયોમાં અમે જે કંઈ કહી રહ્યા છીએ, અમે ગેરકાયદેસર બાંધકામના હિમાયતી નથી. ગેરકાયદેસર બાંધકામો અટકવા જ જોઈએ અને શહેરનો સમોસૂત્રોને સુચારુ ઢંગથી એનો વિકાસ થવો જોઈએ. પરંતુ એ ગેરકાયદેસર બાંધકામોની બાબતમાં જે રીતિનીતિ ચાલી રહી છે એ અમે લોકો સમક્ષ આ રીતે મૂકી રહ્યા છીએ. આજે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.